અહીંયા એક બેળા પાણી માટે ગ્રામજનોને ટેન્કરની કાગડોળે રાહ જોવીને બેસવું પડે છે અને જ્યારે જ્યારે ગામમાં ટેન્કર આવે ત્યારે પડાપડીના દ્રશ્યો સર્જાય છે ત્યારે નલસે જલના દાવાઓ આ ગામના વરવા દ્રશ્યો પરથી પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે અહીંના ગ્રામજનોને ક્યારે પાણી મળશે તે એક સવાલ છે હાલ તો ગ્રામજનો એક પાણીની માગણી કરી રહ્યા છે

પાણી ભરવા કે અમારે પાણીનો બહુ છે અત્યારે હાલ જ એક બેન ટાંકાની અંદર પડી ગયા હતા પાણી ભરતા ભરતા તે માંડે કાઢ્યા છે અમારે સ્કૂલે ની છોકરાઓને ભણવા મૂકવા જવા કે અમારે પાણી ભરવું કે ઘર કામ કરવું પાણીની જ સમસ્યા છે સાહેબ

પાણીની વિકટ સમસ્યા અંગે પૂછતા નેતાજીએ કેનાલમાં પાણી ન હોવાનું કારણ આગળ ધર્યું જ્યારે ગુજરાતને ટેન્કર મુક્ત બનાવવાની વાત બાબતે પૂછતા તેઓએ વિકાસના કામોની ગાથા ગાતા ટૂંક સમયમાં આ વિસ્તારમાં નલસે જલ થકી ઘર ઘર સુધી પાણી પહોંચાડવા યોજનાનું કામ ગતિમાં છે તેમ જણાવીને સંતોષ માની લીધો છે મને ખ્યાલ છે મેં મારી પાસે ફોન પણ આવ્યા છે એ કેનાલનું કામ જે સાફ સફાઈ માટે પંદર દિવસ બંધ કર્યું છે એ થોડા સમયમાં ચાલુ થઈ જવાનું છે અને ગામડામાં જ્યાં પાણીની તકલીફ છે એ માણે પાણી પુરવઠાવાળાને મેં સૂચના એવું આપ્યું છે કે જ્યાં પાણી ન મળે એને તાત્કાલિક ટેન્ક્ટર ટેન્કરથી પાણી પહોંચાડવું એવી સૂચના આપી છે અને થોડા દિવસમાં પણ કેનાલ ચાલુ થઈ જવાની છે ટેન્કર આજ એટલા માટે કે આ કેનાલનું પાણી જે અમે એ હેડ વૃક્ષથી પાણી આપતા પણ એ કેનાલ બંધ છે એટલા છેવાટાના ગામોમાં પાણી નથી એના માટે ટેન્કરથી પાણી આપવું ખૂબ જરૂરી છે અને એ આપીએ રહ્યા પાણી બસ આ થોડા દિમા એ પૂરું થઈ જવાનું છે નળસે જળ યોજના ચાલુ છે રાધનપુરમાં પણ આખા રાધનપુરમાં એની લાઇન નખાઈ ગઈ છે અને ગામડામાં પણ એના ટૂંક સમયમાં જે નળસે જળ યોજના છે એનો લાભ દરેક ગામડાને મળવાનો બિલકુલ સાચી વાત છે સરકાર એ ધારે પરિણામ લાવી શકે છે અને સો ટકા એ નળસે જલ યોજના અને અમારો નિર્ધાર છે કે ઘર ઘર જલ

નીરવ ચક્રવર્તી નિર્માણ ન્યૂઝ પાટણ સુરતના લંબે હનુમાન રોડ પર આવેલા વસંત ભીખાની વાડીવાસ